હલો, અહીંયા રણવીરભાઈ, આપણે આ જૂની વાય છે, એ તમને બતાવું, જોવો તો ખરા, જૂની વર્ષો પહેલાની છે.
હા, અમે વૃક્ષ દેખાય છે જે એમની પાછળની સાઈડમાં ખોડિયારમાંના થાપા છે, તો આપણે ત્યાં દર્શન કરીએ. લોકવાયકા મુજબ અહીંયા ભૂપત બારવટિયાની ગુફા પણ છે. જો બની શકે તો એ ગુફા આપણે આપણા દર્શક મિત્રોને બતાવીએ.
હા, તો હાલો જાવી.
તો આપ
આ હવનકુંડ છે એ સમયનો હોય છે, કાળો પહેલાનો.
ભૂપત બારવટિયાની જે ગુફા છે આ તરફથી જોવાય છે. આ વૃક્ષની ડાળી જે છે ને એમની નીચે જ કદાચ ગુફા આવેલી છે. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તમને જો સામે દેખાય ને એ ગુફા જ છે મિત્રો. આ ગુફા જે છે એ ભૂપત બારવટિયા સમયની છે. આ ગુફા અંદરથી નામ કેટલીક ઊંડી છે મને કાંઈ કોઈ જાતનો ખ્યાલ નથી, છતાં હું આપને ગુફા બતાવવા માટે અંદર જઈ રહ્યો છું મિત્રો. તો દોસ્તો, કેમ છો બધા મજામાં મિત્રો? મિત્રો આજે હું આવી ગયો છું ખાંભા તાલુકાના ડેડાણ ગામે અને ડેડાણ ગામની અંદર થઈ અને ત્યાંથી હું આવ્યો છું પાટવાળા હનુમાનજી મહારાજના મંદિરે. તો અત્યારે તમે મારી સામે આજે મકાન જોઈ રહ્યા છો. કહેવાય છે કે ભૂપત બારવટિયા જે હતા એ સમયનું આ મકાન છે અને ભૂપત બારવટિયા પણ અહીં કદાચ રોકાયેલા છે એવી લોકવાયકા છે મિત્રો. તો આ મકાનની એકદમ સામેની સાઈડમાં એક ખૂબ જ જૂની ડંકી પણ છે, એ પણ હું તમને બતાવું. અને હજી પણ એમાં પાણી પણ ચાલુ જ છે મિત્રો. આ સામે તમને જે દેખાય છે એ છે પાટવાળા હનુમાનજી મહારાજનું મંદિર. તો આપણે મંદિરે દર્શન કરીએ અને મારી સાથે રમેશભાઈ વિરાણી આવેલા છે, જે બાઢડા ગામના વતની છે, સાવરકુંડલા તાલુકાનું બાઢડા ગામ. રમેશભાઈ વિરાણી ત્યાંના વતની છે અને અમે બંને અહીંયા પાટવાળા હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરવા માટે આવેલા છીએ મિત્રો. તો સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં બધા મિત્રોનું. અને મારી પાછળ તમે આજે જોઈ રહ્યા છો એ પાટવાળા હનુમાનજી મહારાજનું મંદિર છે. આની પહેલાં પણ હું ઘણા સમય પહેલાં અહીંયા આવેલો અને લોકવાયકા મુજબ ભૂત ભૂપત બારવટિયાની ગુફા પણ છે અહીંયા આગળ નદી કાંઠે. તો અત્યારે આ પાછળ જે મંદિર છે ત્યાં હું અને રમેશભાઈ દર્શન કરીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અહીં કાળ ભૈરવ દાદાની એક મૂર્તિ છે, એમના પણ હું તમને આગળ દર્શન કરાવું. તો રમેશભાઈ, આ મંદિર જે છે તમને કેમ લાગ્યું
આ તો પુરાણી મંદિર છે ને ભાઈ, હનુમાનજી બાપાનું આ મંદિર પુરાણી છે ભાઈ, આ જંગલમાં મંદિર છે, જૂની જૂનો ઇતિહાસ છે ભાઈ.
અને જૂનો ઈતિહાસ?
અહીંયા તો
કારણ કે લોકવાયકા મુજબ ભૂપત બારવટિયા અહીં આવેલા અને અહીંયા એની ગુફા છે એવી કંઈક લોકવાયકા છે. એટલે અત્યારે આપણે અહીંયા દર્શન કરી લઈએ, બરોબર?
હાલો હાલો દર્શન તો કરી લે.
તો ચાલો, જય હનુમાનજી મહારાજ, આપણે દર્શન કરી લઈએ.
જંગલ વિસ્તાર હોવાથી દરવાજો બંધ રાખવામાં આવે છે, કોઈ જાનવર અંદર ના જાય એ માટે. તો અત્યારે રમેશભાઈ મારી સામે દર્શન કરી રહ્યા છે હનુમાનજી મહારાજના. તો બધા મિત્રોને જય હનુમાનજી મહારાજ. અને હવે આપણે જઈએ કાળ ભૈરવ દાદાના દર્શન કરવા, એ પણ સામેની સાઈડમાં આગળ છે. તો ચાલો મિત્રો, હું તમને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવું હવે.
હલો, અહીંયા રણવીરભાઈ, આપણે આ જૂની વાય છે એ તમને બતાવું.
હા,
જોવો તો ખરા, જૂની વર્ષો પહેલાની છે. પાણી ભર્યું છે એમાં, પાણી બહુ ઊંડી છે.
તો તો ઓહો, તો મિત્રો તમે જોઈ શકો છો રમેશભાઈનું કહેવાનું જે છે એ સાચું છે. અને લોકવાયકા મુજબ આ જૂની વાવ જે છે એ ભૂપત બારવટિયા સમયની કદાચ હશે કેમ?
અરે પેલા વર્ષો પહેલાની છે ભાઈ આ.
તો આ વાવના પણ તમને દર્શન થાય છે મિત્રો. તો મિત્રો આવા ઘણા બધા ઇતિહાસો ગીરના જંગલની આજુબાજુના ગામડાઓમાં પણ જોવા મળે છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ પાટવાળા હનુમાનજીના મંદિરે. ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતું સ્થાન છે મિત્રો, અને ઘણા બધા લોકોએ જોયું નહીં હોય, પણ આ વિડીયોના માધ્યમથી હું આ મંદિરના દર્શન કરાવું. તો ચાલો હવે આપણે કાળ ભૈરવના દર્શન કરીએ, બરોબર ને રમેશભાઈ? તો મિત્રો સામે તમે જે જોઈ રહ્યા છો એ કાળ ભૈરવ દાદા છે. એ કદાચ આનાથી આગળ આ રસ્તેથી આપણે જઈએ, આ સામે વૃક્ષ દેખાય છે જે, એમની પાછળની સાઈડમાં ખોડિયારમાંના થાપા છે, તો આપણે ત્યાં દર્શન કરીએ.
હા
લોકવાયકા મુજબ અહીંયા ભૂપત બારવટિયાની ગુફા પણ છે, જો બની શકે તો એ ગુફા આપણે આપણા દર્શક મિત્રોને બતાવીએ.
હાલો હાલો જાવી.
તો આપણે અત્યારે ખોડિયારમાંના મંદિરે પેલા જઈએ ને આપણે.
પેલા અહીંયા જઈએ આવી. હાલો
તો મિત્રો અત્યારે રમેશભાઈ દર્શન કરી રહ્યા છે એ ખોડિયાર માતાજીના ત્રિશુલ અને ખોડિયાર માતાજીનું મતલબમાં સ્થાનક છે. તો આ જંગલોની અંદર ઘણા એવા સ્થાનકો પણ છે કે જે ઘણા લોકોએ જોયા ના હોય. તો અહીં લોકવાયકા મુજબ ભૂપત બારવટિયાની ગુફા અથવા ભોંયરું એવું કંઈક છે, તો આપણે ત્યાં પણ દર્શન કરવા માટે જવાના છે, જો બની શકે તો.
હશે. આ હવન કુંડ છે એ સમયનો હોય છે, કાળો પેલાનો.
હવે જોઈએ આપણે. તો મિત્રો અહીંયા એક હવન કુંડ છે, તમે જુઓ, ખૂબ જ જૂનો અને હજી પણ એની મતલબમાં અહીંયા બનાવેલો છે એ સ્થિતિમાં છે. તો આ હવન કુંડ પણ કદાચ એ સમયનો હોઈ શકે, પાકું ન કહેવાય. પણ હવે આપણે દર્શન કરીએ આગળ ભૂપત બારવટિયાની જે ગુફા છે આ તરફથી જવાય છે, તો આપણે બની શકે તો એ ગુફાના પણ દર્શન કરાવું તમને.
ચાલો મિત્રો, બધા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને મિત્રો, તમને એક જે લોકો ચેનલમાં નવા હોય એ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ગુજરાતના ફરવાલાયક સ્થળોમાં મારી ચેનલ જે છે એમાં ઘણા બધા સ્થળોએ હું દર્શન કરવા જાઉં છું. જ્યાં ખૂબ જ ઓછા લોકો ગયેલા હોય એવા મંદિરે પણ હું અને આ રમેશભાઈ વિરાણી છે એ અમે બંને સાથે દર્શન કરવા માટે જતા હોઈએ છીએ. તો તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ લિંક એકબીજાને મોકલો, જેથી કરીને બધા લોકોને દર્શન થાય આવી પવિત્ર જગ્યાઓના. અને હવે આપણે જઈએ આગળ ગુફા તરફ. જો બની શકે તો હું તમને ગુફાના દર્શન કરાવી શકીશ, કારણ કે અત્યારે અહીંયા નદીમાં પાણી છે, કદાચ જોવા મળે તો ઠીક છે, નહીંતર મારી યુટ્યુબ ચેનલની અંદર આમાં અમે પહેલાં વીડિયો મૂકેલી છે એમાં એ ગુફાના દર્શન થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે વધીએ આગળ. રમેશભાઈ, બોર પાકી જશો, મજા આવી ને?
અરે મેં તો ખાધા, મજા આવે ને.
તો ભાઈ, ગીરની પવિત્ર ધરતી ઉપર તમને બોર છે એવા ઘણા બધા ફળો છે જોવા મળે, પણ બધા ફળ ખાવાના નથી હોતા. અને બધા વૃક્ષો પણ એવા હોય છે કે એને જોઈએ તો આનંદ આવ્યા કરે, કારણ કે આ તો ગીરની ધરતી છે ભાઈ, પવિત્ર ધરતી હો, કાંઈ ન ઘટે એમાં. મિત્રો, આ વૃક્ષની ડાળી જે છે ને એમની નીચે જ કદાચ ગુફા આવેલી છે. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તમને જો સામે દેખાય ને એ ગુફા જ છે. લોકવાયકા મુજબ એ ભૂપત બારવટીયા સમયની ગુફા છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, આવા ઘણા બધા ઇતિહાસો અહીં દબાઈને પડેલા છે. તો આપણે એ ગુફાનો મુખ્ય દરવાજો છે એ તરફ જવાની કોશિશ કરીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો આ જે દરવાજા જેવું દેખાય છે એ મુખ્ય દરવાજો ગણાય છે એવી લોકવાયકા છે. હજી એકવાર કહું છું, મને પાકી માહિતી નથી, પણ લોકવાયકા મુજબ આ ગુફા જે છે કે ભોંયરું કહો તો એ ભૂપત બારવટીયા સમયનું છે એવી લોકવાયકા છે મિત્રો. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. તો આ ગુફા અંદરથી નામ કેટલીક ઊંડી છે મને કાંઈ કોઈ જાતનો ખ્યાલ નથી, છતાં હું આપને ગુફા બતાવવા માટે અંદર જઈ રહ્યો છું મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે અંદર જઈને જોઈએ કે ગુફા કેટલી ઊંડી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બસ અહીં એનો શેડો આવી ગયો છે, એટલે ગુફા તો બહુ ઊંડી નથી. અને ઘણા લોકો આને ભોંયરું પણ કહે છે. ભોંયરું અથવા ગુફા નામ તો બંને એક જ હોય છે. તો આ છે ભૂપત બારવટીયા સમયની ગુફા. ચાલો મિત્રો, હવે આપણે જઈએ બહાર. અત્યારે હું ગુફાની અંદર જ ઊભો છું અને હવે મિત્રો હું બહારની તરફ જઈ રહ્યો છું. તો આ પાછળની સાઈડમાંથી બહાર જવાય છે મિત્રો. તો હવે આપણે જઈએ બહાર, ફરી વાર આપણે પાછા હનુમાનજીના મંદિર તરફ જઈએ.
તો મિત્રો, હવે અમે બહારની તરફ આવી ગયા છીએ. રમેશભાઈ આગળ હાલ્યા જાય. અત્યારે ચાલુમાં બોર ખાતા જાય છે. આ ઉંમરે એને બોર બહુ ભાવે, બરોબર ને? તો મારા વહાલા મિત્રોને જણાવવાનું કે આજે આપણે આવ્યા હતા ખાંભા તાલુકાના ડેડાણ ગામે અને ત્યાંથી ગામની અંદર થઈ અને હું પાટવાળા હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે આવેલો અને આપ બધાને પણ મેં આ મંદિરના દર્શન કરાવ્યા, સાથે સાથે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવ્યા અને અહીં આવેલી વાવ જે હતી, જે જૂનો ઇતિહાસ ધરાવે છે, એ પણ મેં તમને આ વિડીયોમાં બતાવી. અને આગળ આપણે ખોડિયાર માતાજીના સ્થાનકના દર્શન કર્યા અને ત્યારબાદ મેં તમને હવન કુંડ જે હતો જૂનો એ પણ બતાવ્યો. અને ત્યારબાદ મેં તમને લોકવાયકા મુજબ કહેવામાં આવે છે કે ભૂપત બારવટિયા હતા એમની ગુફા અથવા ભોંયરું એ પણ મેં તમને આ વિડીયોમાં બતાવ્યું. તો આવી બધી વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રોને જરૂરથી શેર કરજો. હું છું Ranvir Khachar. હવે મળીશું નવી વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હનુમાનજી મહારાજ સાથે જય હિન્દ, જય ભારત.